નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે માહિતી મેળવીશું. ઘણા બધા વિદ્યાર્થીઓને જે કોમ્પ્યુટર સર્ટિફિકેટ જોઈશે કે નહીં, બરાબર, એના અંગે થોડું કન્ફ્યુઝન છે. આમ તો આપણે આગળના સેશનમાં કવર કરેલું છે, તો પણ આપણે અહીંયા બરાબર ચર્ચા કરી લઈએ. તો જુઓ, અહીંયા શું કહે છે આપણને, જે માહિતી આપી છે બરાબર છે નોટિફિકેશનની અંદર, ત્યાં શું કહે છે કોમ્પ્યુટરની જાણકારી. તો અહીંયા ઠરાવને બધું લખેલું છે, આપણે અહીંયાથી વાંચવાનું ચાલુ કરીએ કે ભાઈ નક્કી કરેલા અભ્યાસક્રમ મુજબ કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતો હોવા અંગેનું અને કોઈપણ તાલીમની સંસ્થાનું પ્રમાણપત્ર માર્કશીટ ધરાવતા હોવા જોઈશે અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલા હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમામાં અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલી હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. હવે લેટ્સ સે સમજી લો તમારા પાસે સર્ટિફિકેટ નથી, પણ તમે ધોરણ 10 અને 12 પાસ કરેલું છે, જ્યાં તમે બરાબર છે કોમ્પ્યુટર સબ્જેક્ટ લીધેલો છે. આ બધાને ખબર હશે કે પીટી આવે, સંસ્કૃત આવે, કોમ્પ્યુટર આવે, હિન્દી આવે, એની અંદર બરાબર કોઈએ કોમ્પ્યુટર લીધેલું છે, તો કોમ્પ્યુટર લીધેલું છે જો તમે, તો કંઈ વાંધો નથી ભાઈ, તો તમારે સર્ટિફિકેટની જરૂર અહીંયા નહીં પડે. પછી કહી રહ્યા છે કે જો કે આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે. જો તમે પ્રમાણપત્ર નથી ધરાવતા તો પણ બરાબર તમે અહીંયા અરજી કરી શકો છો, પરંતુ આવા ઉમેદવારોએ નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરનું બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર બરાબર એ નિમણૂક મેળવતા પહેલાં અચૂક રજૂ કરવાનું રહેશે. ભાઈ નિમણૂક મેળવતા પહેલાં તમારે સર્ટિફિકેટ મતલબ ત્યાં આપવાનું રહેશે, અન્યથા નિમણૂક મેળવવાને પાત્ર થશે નહીં. તેમજ નિમણૂક સત્તાધિકારી આવા કિસ્સામાં ઉમેદવારોની પસંદગી રદ કરશે. બરાબર, શું કરશે ભાઈ? રદ કરશે. તો બસ આ જ વસ્તુ છે, બીજું કાંઈ આના અંદર છે નહીં. એટલે સર્ટિફિકેટ ના હોય તો કોઈ વાંધો નથી, અત્યારે તો ફોર્મ ભરી દેજો, પછી સર્ટિફિકેટ બરાબર તમે અત્યારે પ્રોસેસ કરી જ દેજો બરાબર સર્ટિફિકેટ નીકાળવાની, કારણ કે પાછા એ લેટ કરશો તો એ લેટ લતીફ હોય, ઘણા બધા વાર લાગે બરાબર. તો એના કરતાં સારું કે ભાઈ આપણે સર્ટિફિકેટ વહેલા તે પહેલાંના ધોરણે નીકાળી દઈએ. અને બીજા એવા વિદ્યાર્થી મિત્રો કે જેમના પાસે સર્ટિફિકેટ નથી પણ ધોરણ 10 અને 12ની અંદર સર્ટિફિકેટ લીધેલું છે, તો એવા લોકો પણ CCCનું એટલી સર્ટિફિકેટ નીકાળી લો, બરાબર છે. ના ખબર હોય તો કહી દઉં છું CCCનું સર્ટિફિકેટ. તો આ સર્ટિફિકેટ એવું હોય છે કે ભાઈ ઓલમોસ્ટ ગુજરાત સરકારની ભરતી લઈ લો, સેન્ટ્રલની લઈ લો, બીજી કોઈ પણ સરકારી ભરતી લઈ લો, તો જેના અંદર CCCનું સર્ટિફિકેટ હમણાં નહીં તો ક્યારે બરાબર એ લોકો માંગતા જ હોય છે. તો એ તમે સર્ટિફિકેટ બરાબર એ મેળવી લો, તો શું એ તમારો એક જ વખતની અંદર માથાકૂટ જાય કે હા ચલો મારા પાસે સર્ટિફિકેટ છે, ચલો કંઈ વાંધો નથી. ચલો ભાઈ, તો રેવન્યુ તલાટીની આપણે રેકોર્ડેડ બેચ લોન્ચ કરી છે, જેના અંદર પ્રિલિમ્સ અને મેન્સ બંને આપણે કવર કરી રહ્યા છે. ડે વાઇઝ સબ્જેક્ટ વાઇઝ આપણે ક્લાસ આપીએ છીએ, ક્લાસ પીડીએફ છે, પ્રીવિયસ પેપર, બુક ટેસ્ટ અને ઈ બુક્સ, આ બધું જ આપણે આ કોર્સની અંદર બરાબર આપી રહ્યા છે. આના સાથે ભાઈ, આ લાઈફ ટાઈમ વેલિડિટી સાથે કોર્સ આવે છે, બરાબર? કોર્સ એક્સપાયર નથી થવાનો, એટલે તમારે કોઈ એવું ચિંતા નહીં હોય કે સર, એક્ઝામ જો 6 મહિનામાં ન આવી કે એક વર્ષમાં નહીં આવી તો કોર્સ તમારો રહેશે કે નહીં? ભાઈ, કોર્સ તો રહેવાનો છે. આ લોકોને જ્યારે પરીક્ષા લેવી હોય લેવે, અને એના સાથે તમારે આ કોર્સનો ઉપયોગ બીજી કોઈ પરીક્ષામાં પણ કરવો હોય તો એ તમે આના અંદર બરાબર કરી શકો છો. તો 1000 રૂપિયા માત્ર કિંમત છે. અને આના સાથે ક્યાં તમને કોર્સ મળશે? તો ભાઈ, તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, Mayur Ahirrao. એપ્લિકેશન ડાઉનલોડ કરશો, પેડ કોર્સિસમાં જતા રહો, તો અહીંયાથી તમે, બરાબર છે, આ જે કોર્સ છે તેની ખરીદી કરી શકો છો. એના સાથે ભાઈ, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ભાઈ, વિડીયો ગમે તો લાઇક કરી દો અને જે પણ તમારા કોઈ ડાઉટ હોય, બરાબર, એ કમેન્ટ કરી દો અને તમારા મિત્રો સાથે, બરાબર છે, વિડીયોને શેર પણ કરી દો. તો અહીંયા સુધી રાખીએ છીએ સેશન, મળે છે બીજા ક્લાસમાં. Bye bye all of you, see you all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.